હાલો.
હલો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી, જય ભીમ, જય બુદ્ધાય નમઃ.
હા હા, કોણ બોલો?
ચંદ્રેશ મહારાજ બોલું છું નાઈરોબીથી, આફ્રિકા, નાઈરોબી, કેન્યા.
કેન્યા, હા બોલો બોલો મહારાજ.
કેન્યા.
હા
ના, તમારા તમારા મનસુખભાઈ અમે વિડીયો સાંભળીએ છીએ. પરમ દિવસે લંડનનો, પછી એક કાઠી દરબારનો ક્યાંક ભાવનગરની બાજુમાં, ગઈકાલે તમારા ગરબાની મોજ માણી, બરોબર?
હા હા
અને ખૂબ એક તમે સરસ મજાનું ભગીરથ કાર્ય કરો છો.
હા, આપણે ચંદ્રેશ મહારાજ બ્રાહ્મણ કે?
બ્રાહ્મણ, બ્રાહ્મણ. હું જામનગર જિલ્લાનું પીપટોડા ગામ છે, બરોબર?
હા,
અહીંયાનો વતની છું, પણ જામનગર રહ્યો છું. ત્રીસ વર્ષથી આ કેન્યા દેશમાં છું પરિવાર સાથે.
કેન્યા. કેન્યા એટલે કેન્યા કયો દેશ કહેવાય?
કેન્યા એટલે આફ્રિકાની અંદર આવે, એની અંદર સત્યાવીસ દેશ છે. આપણે કેમ ઓગણત્રીસ રાજ્ય છે નાના મોટા,
હા
હા, એવી રીતના આફ્રિકા ખંડની અંદર કેન્યા દેશ છે, એનું પાટનગર નાઈરોબી, આપણી દિલ્હી છે એવી રીતના.
હમ બરાબર બરાબર બરાબર.
હા, અને ખૂબ તમારા વિડીયા સાંભળીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ. ગઈકાલે તમારા ગરબાની મોજ માણી, ભગવાન કૃષ્ણ કૃષ્ણચંદ્ર પરમાત્માના હિંચકા ઉપર હિંચકો છો ને.
હા, અમારા આશ્રમમાં કાલે હશે. હા, ઈ લોકગીત ગાતો હતો, લોકગીત.
હા, બહુ મજા આવી મને.
હા, એટલે એવું બધું કાર્યક્રમ.
અને પાનબાઈએ પાનબાઈએ ગાયું ને કે જાતિ રે પાતી રે નહીં ગુરુજીના દેશમાં. એટલે જાતિ પાતે હું બ્રાહ્મણ છું, પણ જાતિ પાતિ માનતો નથી.
હા
મેં તમને તે દિવસે કીધું હતું કે ચાલીસ વર્ષ તમે કદાચ જૈનમાં હશો ત્યારે હું જામનગર ભણતો ને ત્યારે મુકેશ મકવાણા મારો મિત્ર હતો, તમારી જ્ઞાતિ અનુસૂચિત જાતિવાળા, અને અમે બે આગળ પાછળ રહેતા.
હા બરાબર. હા
એક જેલસી હું હતી, ક્યારેક હું આગળ હું
હા
એકથી સાત ધોરણ સુધી ભણ્યા ને એની અંદર જામનગર, તો એક ક્યારેક એ હોય ને કે હું બીજે નંબરે હું, કંઈક એ એક નંબરે હોય.
બરાબર બરાબર.
ક્રિકેટ એ સાથે જ રમતા અને પાણીપુરી સાથે અહીંયા લારીએ ઉભા રહીને ખાધી છે અમે.
હા
એટલે આ ચાલીસ વર્ષ પહેલાની તમને વાત કરું છું.
બરાબર બરાબર. હા, અમારા કેન્યાની અંદર લગભગ અમારા જયદેવ બાપા છે ને, જયદેવ બાપાનું ત્યાં લગભગ એની સમાધિ ત્યાં જ દેવાની છે કેન્યામાં.
એ કઈ જગ્યાએ? નાઈરોબીમાં?
હા, નાઈરોબીમાં. પણ હવે એ એમના શિષ્ય છે ને એ ક્યાં ક્યાંક પણ પછી મને ગામ નો યાદ હોય કઈ એવું. પણ જયદેવ બાપા થઈ ગયા ને નિરાત પંથમાંથી.
હા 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 હા
હા, જયદેવ બાપાની સમાધિ ત્યાં કેન્યામાં જ એમને કોરોના કાળની અંદર એમને ત્યાં સમાધિ લીધી, એને આત્મા ન્યા જ એનો દેહ વિલય થયો.
ઓ હા ઓ હા, કારણ કે હું અહીંયા બ્રાહ્મણનું કામ ત્રીસ વર્ષથી કરું છું ને, પૂજા પાઠ ને લગ્ન ને ઇત્યાદિ, મને ખબર હોય, કારણ કે કોરોનામાં નહોતા નીકળ્યા ત્યારે હું એ ન જાતો.
જી જી. હા હા
આજે હું એ ફ્રી સેવા આપું છું, કોઈ ગુજરી જાય ને તો આજે સવારના જ હતો, કોઈ બેન ગુજરી ગયા હતા, બરોબર?
હાજી હાજી. હમ ઠીક છે. એ તો
તો એની પાછળની જે અંત્યેષ્ટિ કર્મ કરવાનું હોય ને, આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરીએ, આપણે લાડવા મૂકતા હોય, નારિયેલ મૂકતા હોય, ફૂલ ને બધું ચડાવતા હોય.
હા હા, એ તો એક તમારો ધંધો બિઝનેસ છે, એમાં આપણે કાંઈ ન હોય, એ તો કરવાનો, એમાં કરવાનું
હાજી હાજી હાજી.
હાજી હાજી હાજી
એના કઈ નથી. કેમ કે ઈ ઈ છે ને મહારાજ, આજે તમે ત્યાં છો, ઈ જેને કોઈને આપણા આપણે ધર્મની અંદર જે માને છે ઈ એને અધિકાર છે, ઈ જે જેનો ઈચ્છા હોય એ પોતે કરી શકે છે.
હાજી હાજી હાજી.
કેમ કે ઈ એક આપણો
બાકી આમાં આમાં તમે જે તમે વિરુદ્ધમાં છો ને એમાં હું નથી માનતો, ભુવા ભરાડામાં એમાં.
હા હા
મેં જો મારી જનોઈ સિવાય કાંઈ નથી પહેર્યું હજી સુધી, કારો દોરો નહીં, કોઈ ગરામાં નહીં, કે તીલા તીલા નથી કર્યા કોઈ દી.
ઈ મહારાજ આજે હવે એક તમને હું વાત કરું, તમારે ત્યાં નાયરોબી એટલે ક્યાં ઈ મને નો એટલી બધી ખ્યાલ પડે કે આ નાયરોબી ને એ બધું ક્યાં આવતું હોય, કેમ કે અમે આ ભારત છોડીને ક્યાંય ગયા નથી ને એટલું બધું અમે કઈ બોલું.
હા, ના, તમને હું જો ભગવાનની કૃપા થઈ તો એક ફરી બોલાવીશ, મારા ભેરો જમાડીશ, મારા ભેરા રાખીશ તમને, જો ભગવાનની કૃપા થઈ તો.
<laughs> હા, એટલે એવું છે, કેમ કે બધું એવું હોય કે અમે અહીંના છીએ ને એટલું બધું નથી, પણ મુદ્દો એ છે સાહેબ કે આ બધી વિજ્ઞાનની ટેકનોલોજી, આજે તમે જે દેશમાં જ્યાંથી તમે ફોન કર્યો એ તો બધા ભણેલ ગણેલને ખબર હોય.
હા હા હાજી હાજી.
આ નાયરોબીના.
અને મેં કોલેજ કરેલી છે, મેં કોલેજ કરેલી છે, પાઠશાળા કરેલી છે, મોટર રિવાઇન્ડિંગ કરેલું છે બધું.
બરાબર
હું એ હોડે હરાવીને અહીંયા આવ્યો છું.
બરાબર બરાબર. પણ હવે ત્યાં તમારે જે વિદેશની અંદર હવે આ તો યુટ્યુબના માધ્યમથી આ બધું તમારી મારી ઓળખાણ, નકર અહીંયા ક્યાં કાંઈ હતું.
હા હાજી. ના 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 ના, પણ તમારું એક એક લેંગ્વેજ લેંગ્વેજ એટલે ભાષા, ભાષા ઉપરનું પ્રભુત્વ છે ને બાપુ, બરોબર, મને ખૂબ આનંદ આવે એ જે લેંગ્વેજ તમે બોલો છો ને, સારી મહિલી ભાષા વાપરો છો.
હા હા હા, કેમ કે એનું કારણ શું છે મહારાજ કે આજે આ તમારે ઓમ તો અમેરિકા કહેવાય ને, કયું કહેવાય આ?
હા હા. ના ના, અમેરિકા અહીંથી પાછું લગભગ સોળ સત્તર કલાકનો રસ્તો પ્લેનનો.
હા, મારે અમેરિકામાં મારા મિત્ર છે હિતેન્દ્રભાઈ શાહ,
હાજી
હિતેન્દ્રભાઈ શાહ કરીને છે, વાણિયા છે, બહુ મારા મોટા ફોલોવર છે.
હા
ત્યાં કણે મારા વિડીયા જોઈ છે.
હા હાજી
આજે જેમ તમારે ત્યાં કણે અહીંયા મારા વિડીયા ત્યાં કેમ હાલે છે તમારા દેશમાં?
જી, ખૂબ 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 ધૂમ મચાવે છે. અને નહીં મચાવે તો હું છે ને અહીંના માણસોથી આખા કેનિયામાં એવું કોઈ માણસ નહીં હોય કે મને ન ઓળખે ચંદ્રેશ મહારાજ.
એવું? વાહ વાહ વાહ. કેમ કે હવે યુટ્યુબના માધ્યમથી બધું.
હાજી, એટલે ઓલી ઓલી વડાયેલી વાત વડાયેલી વાત નથી, બરોબર, પણ આપણે ગમે ત્યાં જેમ તમે કરતા હો ને એવી રીતે આપણે ઊભા હોય ભગવાનના કામમાં, ને કોઈ દુઃખ સુખમાં કોઈને ઊભું રહેવાનું,
હા જી જી જી, માનવ સેવા એ મહાધર્મ છે સાહેબ. કેમ કે આ બધા કબીર સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ જે આપણા થઈ ગયા ને, તમે આજે ગુજરાતી છો એટલે તમે આ વાત તમને હું કરું છું, કેમ કે ન્યાના જે પ્રોપર હોય એ આપણી ભાષા સમજે નહીં
બસ. હા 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 હાજી. ના
અને એને ભગવાનની ખબર નથી.
ન પડે
આજે તે પૂજા પાઠ કરો છો એ આપણા જે ગુજરાતના ગયા એની પાસે જ કરો, ઓલાને તો અમને ખબર નથી.
ના. એટલે અહીંયા ભારતનું આખાનું છે બધું આ, પણ એમાં અમારે જામનગરના બાવન ગામના વાણિયા કહીએ ને મહાજન, એ વધારે, પછી ચરોતર પટેલ વધારે, પછીથી સાઉથ ઇન્ડિયન વધારે, કારણ કે ભણેલ ગણેલ રહ્યા અને અમારે અહીંની કેનિયાની ઇકોનોમી, ધંધા રોજગાર બધું વાણિયાના હાથમાં,
હા બરાબર બરાબર બરાબર.
અને સારું એવું કમાણા છે. આ ભૂમિએ છે ને બધાને, ભલે અમારી જન્મભૂમિ ભારત વર્ષ હશે, પણ અમને આ કર્મભૂમિ કેનિયાની ભૂમિએ ખૂબ ખૂબ આપ્યું છે ને અમે એને વંદન કરીએ છીએ.
હમ બરાબર. હમ ના ના ના, એ તો બરાબર બરાબર.
હાજી.
હા, આપણે ક્યાં બ્રાહ્મણ કેવો?
હું રાજ્યગોર બ્રાહ્મણ.
રાજગોર બ્રાહ્મણ.
હાજી.
બરાબર બરાબર. આપણે આખું નામ તમારું શું છે?
ચંદ્રેશ ખેતિયા, પણ એ ચંદ્રેશ મહારાજથી પ્રચલિત છું.
બરાબર બરાબર. કેનિયા.
હાજી, કેન્યા, નાઇરોબી કેપિટલ ટાઉન કેન્યાનું.
એ હવે એમાં તો અમને કઈ ન ખબર પડે મહારાજ, પણ કેન્યા ક્યાં આવી, કેમ કે અમારે તો શું છે કે વાત કરી વાત કરી.
ના, હું તમને ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ કહું, ભારતનું કેપિટલ ટાઉન આપણે દિલ્હી, પછી ગુજરાતનું ગાંધીનગર, મહારાષ્ટ્રનું મુંબઈ, એવી રીતના આખો આ દેશ છે ને કેન્યા દેશ, કેન્યા, યુગાન્ડા, તાન્ઝાનિયા બાજુમાં નાના ગુજરાત ગુજરાત જેવડા દેશ છે બધા નાના નાના, બરોબર.
હા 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 વાહ વાહ. હા
હવે એમાં અમારું કેન્યા આવે, બાજુમાં યુગાન્ડા લાગે, ઈદી અમીનનું તમે એની અંદર સર્ચ કરજો, બરોબર.
હમ હમ
અને પડખે તાન્ઝાનિયા લાગે, થોડુંક બાજુમાં મોરેશિયસ લાગે, આ જે ફિલ્મના શૂટિંગ ઉતરે છે ને.
હાજી હાજી હાજી.
હાજી. અને અહીંની વસ્તી આપણે ગુજરાતની જેટલી જ હશે લગભગ, I think.
બરાબર બરાબર બરાબર.
હાજી. અને બધા વર્ણના લોકો છે અહીંયા, જાતપાત નંબરે અહીંયા વધારે પડતા આફ્રિકન લોકો.
ના ના બરાબર.
આપણી દોઢક લાખની વસ્તી છે આખા કેન્યાની અંદર.
હા હા હા.
હાજી.
બરાબર બરાબર. પણ મહારાજ અમને આનંદ થયો કેમ કે આજે તમે બ્રાહ્મણ અમારા આશિક નીકળ્યા ને એટલે અમને બહુ આનંદ આવ્યો.
ના ના, એ આ તો સરસ્વતી તો ગમે તેને વરેલી છે. આ દુશ્મન હોય તો એના વખાણ કરવા પડે મારો બાપ.
હા, કેમ એનું એ વાણી છે ને, વાણી સ્વતંત્ર.
હે,
એ આજે તમે જે કેન્યા ગયા, મારો આપણે જામનગરથી ક્યાંથી ક્યાંથી, હવે સાહેબ આ બધી વસ્તુ છે ને એ માણસનું એક જે કાયદાકીય જે પ્રોસિજર છે.
હાજી હાજી હા હા હાજી.
હવે અમારે ત્યાં આવવું હોય તો એમને એમનામ કોઈ ભગવાનથી કોઈ લાભ સુખ કે મુહૂર્ત ચોઘડિયાથી ત્યાં નહીં આવી શકીએ.
ના ના, એના માટે પાસપોર્ટ કરાવવો પડે, વિઝા લેવા પડે, ટિકિટ લેવી પડે, પછી પ્લેનમાં બેસવું પડે.
પાસવર્ડ કરાવો. હા, એટલે કાયદાકીય બંધારણ થકી બધાને અધિકાર જે છે એનાથી અમે આવી શકીએ.
હાજી હાજી.
ભાઈ ભગવાન કીધું ન આવી ને કે તમને શ્લોક બોલો ને તો અમે તમારા દેશમાં ન ભોગવીએ.
ના ના, એ એ એ કાલ્પનિક વાતો કે પુષ્પક વિમાનમાં આવી જાય ને અહીંથી ઉડે ને વાં વયા જાય.
કાલ્પનિક વાત. હા, એટલે એ બધી વિજ્ઞાન ટેકનોલોજી છે. પણ આજે ચંદ્રેશ મહારાજ તમારો ફોન આવ્યો, અમને મજા આવી, હું થયું, આનંદ આવ્યો.
હાજી. હા, ના ના, અમે તમારા મેં તો એવું કોઈ વિડીયો નહીં કે હાંજના હાંભળા વિના હું તો જોઉં કે આમાં મનસુખભાઈનો કયો છે.
ઠીક છે. એ છે ને સાહેબ, એક એક ગાયક કલાકાર તરીકે જે અમારી લેંગ્વેજ છે ને એ એક ગાયક કલાકારની લેંગ્વેજ હોય છે અને બોલવાની જે સટા છે
હા હાજી હા હાજી.
એ કુદરતી બક્ષિસ હોય છે. પ્રિય બોલવું ને દાતારી સુરપંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત.
ભગવંત.
કોઈ એની કોઈ સ્કૂલ નથી હોય. પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી સુરપંથ કોઈ અભ્યાસમાં ના મિલે એને બિના કૃપા ભગવંત.
હા હા પંથ
કોઈ એની કોઈ સ્કૂલો નથી કે સારું બોલવાની નિશાળી હોય.
ભગવંત. ના, હા, એમાંય તમે ભાવનગર ઠાકોર કૃષ્ણકુમારસિંહજીની વાત કરો છો, વજયસિંહ મહારાજની ને ઓલા બોયડીએ બોર આપ્યા અને બરોબર કે પરમ દિવસે કે ઓલે દિવસે હું વિડીયો સાંભળતો હતો, ઓલો બાપુને ઓલા ખેડૂના ઢોર બે બળદ ચોરાણા મદ્રાસ ગયા ને, અરે એ વાતો આપણે સાંભળીએ ને તો અમને અહીંયા બેઠા બેઠા છે ને અમારા રૂવાડા ઊભા થઈ જાય છે મારા બાપ.
અને હા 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 નહીં નહીં, એક તમને મહારાજ હું તમને વાત કરું કે ઈ છે ને ખાનદાની જે હતી ને અત્યારે નથી રહી, એનું દુઃખ છે.
આ ખુમારીની વાતું છે, ખુમારીની વાતું છે. હા,
જોગીદાસ ખુમાણ છે ને, જોગીદાસ ખુમાણ, જોગીદાસ ખુમાણને ભાવનગર મહારાજને સાવરકુંડલામાંથી વાંધો હાલતો હતો.
નથી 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 નથી. હાજી હાજી
હવે ઈ તમને કહું, જ્યારે મહારાણી જ્યારે સિંહોર જે રાજધાની હતી ને
હા,
ત્યારે ભાવનગર ઘરેથી મહારાણી છે ને એ રાંદલમાં એ પગે લાગવા આવતા હતા, દળવા દળવા જતા હતા.
દડવે જતા હતા, દડવે.
ઈ જ્યારે દળવા આવતા હતા ને ત્યારે જોગીદાસ ખુમાણના માણસોને જોગીદાસને ખબર પડી કે મહારાણી આવે છે ને ભેગા તમને કહું ભાવનગરના બે ફૂલડા હારે છે.
હા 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 હાજી
રગડા નામનો માણસ હતો ને એને જોગીદાસ ખુમાણને કીધું કે આંકડે મોજ છે ને જોગીદાસભાઈ, આને આજ છે ને આજ આપણું આ ભાવનગરનું વેર આપણે પૂરું કરી દઈએ.
હા હા, પૂરું કરી નાખી.
જોગીદાસ ખુમાણે એને મારીને તગડી મૂક્યો તો રગડા રાણીબા બેન છે ને એ તો મારી બેન છે, મારાથી એ કામ ન કરાય.
હા હાજી, ન થાય.
અને મહારાણીને કીધું કે બેન બા તમારે હવે રાંદલમાં એ જવું છે કે પછી અહીંથી પાછું વ્યુ જવું છે? ના જોગીદાસભાઈ કે હવે મારે રાંદલમાં એ નથી જવું, મને અહીંથી પાછો ભાવનગરના સીમાડા સુધી વળાવી જાવ.
હા હા, પણ આ મનસુખ કુમારીની વાત.
ઈ બે ભાવનગરના કુંવર છે ને રાયડે ચડ્યા.
હા
એને કીધું કે મારે જોગીદાસ મામાના ઘોડા માથે બેહવું છે.
હાજી
તમે આ ખાનદાની જો આ વેચાતી નહીં મળે સાહેબ.
હા હા
ઈ તમને કહું ઈ ભાવનગરના કુંવરને કીધું કે જાઓ જોગીદાસ મામાના ઘોડા માથે બેહવું છે ને વેન કર્યું. મહારાણીએ કીધું કે જાઓ જોગીદાસ મામાના ઘોડા માથે બેસી જાઓ.
હા હા હાજી
ઈ બે ફૂલડા તમને કહું જોગીદાસ ભાઈના ઘોડા માથે બેઠા અને ત્યાં જયારે સિંહોરનો સીમાડો આવ્યો ને ત્યારે જોગીદાસે કીધું કે બેન ઊભું રાખો વેલડું ને હવે આ બે કુંવરને તમે તમે વેલડામાં બિહાડી દો.
હા હા, બે બે હાલ.
રાણીબાઈએ કીધું કે જોગીદાસભાઈ હાલો મારી ભેગા, હું ભાવનગર દરબારને સમજાવી દઉં છું, તમારું જે કઈ સાવરકુંડલાનો ડખો છે ને પાર પાડી દઉં. ના બેન, તું મારી બેન છો, મારે તારું બેન કાપડું લેવાય નહીં, હું તને દઈ ન શકું, પણ મારે તારું કાપડું કે હું તો ભાવનગર દરબાર હારે સમજી લઈ.
હા ભાઈ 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 ભાઈ, આ આ વાતો સાંભળીએ ને મનસુખભાઈ, અમે રાજી થાય.
હા, ઈ તમને કહું સાહેબ, ઈ હા ભાવનગર દરબારનો જયારે કુંવર ગુજરી ગયા ને ત્યારે બધા લોકોએ કીધું કે ઓહો કે ભાવનગર દરબારનો કુંવર ગુજરી ગયા છે.
હા હા
ઈ બધાને ખબર પડી. હું તમને ટૂંકામાં વાત કરું છું, એટલું બધું લાંબુ નથી કરતો, એટલે ટૂંકી ટૂંકી વાત કરું.
હા હાજી હાજી
ઈ ભાવનગર દરબારના કુંવર ગુજરી ગયા ને બધાએ લોકાએ જતા હતા, બધા ખેડૂના દોઢસો દોઢસો માણાના ટોળા હાલ્યા જતા હતા ને એ જોગીદાસ ખુમાણને નક્કી થયું મારે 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 અહીંયા જવું જોઈએ.
હા હા હા
એના બાપને પૂછ્યું આડા ખુમાણને કે બાપુજી હું તમારી રજા લેવા આવ્યો છું કે ભાવનગર દરબાર હારે વેર છે પણ એમનો કુંવર ગુજરી ગયો છે, મારે લોકાએ જવું છે.
હા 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 હા
મારા બાપને પૂછ્યું, આદા ખુમાણે કીધું કે બેટા જાઓ, જવું જોઈએ, દુઃખમાં ભાગ લેવા જવું.
હા હા હા
ઈ ન્યા ગયા ને દોઢસો દોઢસો માણાના ટોળા હતા.
હા હા
જોગીદાસ ખુમાણ સાદા લુગડામાં અંદર ગયા, રાજની અંદર બધાય રોણું કરતા હતા ને એમાં જોગીદાસ ખુમાણનું રોણું સાંભળી ભાવનગર દરબાર ઊભા થઈ ગયા ને ખંભે હાથ મૂકીને બાપ જોગા સાનો રહી ગયા ભાઈ.
હા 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 ભાઈ ભાઈ
કે બાપુ તમે મારું રોણું ઓળખી ગયા કે બેટા તારો એક હજાર પડકારામાં જોગીદાસ તારો પડકારો ઓળખી શકતો, બાપુ તારું રોણું ન ઓળખી શકું?
ભાઈ ભાઈ ભાઈ,
સાહેબ આ નથી વેચાતી મળતું, એના જ વખાણ કરવા પડે છે ને એની જ વાતો કરવી પડે.
ના, હા,
અમને કોઈ ઘરે ટપાલું લખી નથી કે તમે સ્ટેજ માથેથી આને વાગોળજો.
ના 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 ના,
અને અમે તો અનુસૂચિત જાતિમાંથી આવી છીએ.
હા જા, મને ખબર છે, મારે મિત્ર હતા ઘણા બધા.
પણ પણ ચંદ્રેશ મહારાજ, જેને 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 આના ભોગ દીધા ને એને જ આ જગતે આ લોકશાહીને જીવંત રાખ્યું છે.
હા
દુલાભાયા કાગ, ઝવેરચંદ મેઘાણી, ગામડે ગામડે રખડી અને આવા મહાપુરુષોના ઇતિહાસ રાખ્યા.
હા હા હા
શું કર્યું છે?
ઇતિહાસ રાખ્યા છે, રાખ્યા છે.
હા, અમારે મેવાડ મેવાડની મહારાણી છે ને મીરાબાઈ, એ રોહિદાસ બાપાના શિષ્ય હતા.
હા હા હા
અને ત્યારે બાપુ છુઆછૂતનો ભેદભાવ હતો, ત્યારે તમારા બ્રાહ્મણોએ જ વિરોધ કર્યો હતો.
હા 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 ના ના, કર્યું જ કર્યું છે, એમાં હું ના નથી કહેતો, કર્યું જ કર્યું છે.
શું હતું? તમે તો એ ઇતિહાસ જાણતા હશો. ચંદ્રેશ મહારાજ ઈ કેમ કે તમે નથી, આજે તમે સમજી ગયા, ભણ્યા ગણ્યા ને એટલે તમે છોડી દીધું, પણ જે પૂર્વજો હતા ને એને આ પ્રોબ્લેમ બહુ હતો એમાં.
હા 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 હા
ત્યારે
હા હા હા
કાશીના જે મહારાજ હતા ને એ રોહિદાસ બાપાને કીધું, અને ત્યારે જે પંડિતો પંડિતો એટલે બ્રાહ્મણો, ઈ ત્યારે એનો વિરોધ કર્યો તો બાપુ અમારી સિવાય કોઈ જનોઈ નો પહેરી શકે, અમારી સિવાય આ નો કરી શકે.
હા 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 હા
ત્યારે રોહિદાસ બાપાએ રાપી મારીને જનોઈ કાઢી હતી કે ભાઈ આ મારી જનોઈ રહી, હું કે ભક્ત જ છું.
હા હા
અને ઈ જ્યારે કાશીની અંદર જે રોહિદાસ બાપાને જ્યારે સંતાવવામાં આવ્યા ને પછી એને કીધું કે બાપુ જો આ ભક્તિ ન કરે, કેમ કે આ તો ચમાર છે,
હા હા
ચામડાની પૂજા કરે છે, ચામડા લઈને ચામડા સૂતતા હોય, એને એને કેવી રીતે ભગવાન પ્રસન્ન થાય?
હા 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 ના ના થાય, ન થાય.
મેવાડની મહારાણી એની શિષ્ય હતા. કોણ હતું? મેવાડની મહારાણી મીરાબાઈ.
હા હા હા, મીરાબાઈ મીરાબાઈ મીરાબાઈ.
ઈ મીરાને જયારે શિષ્ય કરીને મીરાને ભક્તિનો રંગ લાગ્યો ને ત્યારે એને કીધું કે મારે તો એકલ તારો હાથ હે ગિરધર મારો નાથ, હવે મને કઈ બીજું દેખાતું નથી, હવે તો ગિરધર મારો નાથ.
હા બસ. ના ના, હાજી હાજી.
સાહેબ આ મહાપુરુષોએ ત્યારે એને છે ને ઓલો શાલિગ્રામ તરવાનો કાશીના મહારાજે ઓર્ડર કર્યો કે ભાઈ તમે તો ચમાર છો, તમે ભક્તિ ન કરી શકો, અને આ બધા જે પંડિતો છે ને એ એવું કહે છે કે ચમાર ભક્તિ ન કરી શકે, કે હવે જેનો શાલિગ્રામ તરે ને એને સાચો ભક્ત કહેવાય.
હા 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 હા
આ આ ઇતિહાસની વાત કરું છું, મારા ઘરની વાત નથી મહારાજ.
હાજી હાજી. ના ના, મેં બધું સાંભળેલું મને.
ઈ ચંદ્રેશ મહારાજ કાશીના પંડિતોએ જ્યારે ઈ વિરોધ કર્યો ને જ્યારે શાલિગ્રામ તર્યો ને
હા
શાલિગ્રામ, ત્યારે એને ચામડાની વાદરી બાંધી.
હા,
શું કર્યું?
ચામડાની વાદળી
ચામડાની વાદરી બાંધીને એનો શાલિગ્રામ નો તર્યો અને રોહિદાસ બાપાનો શાલિગ્રામ તર્યો ત્યારે મૃત્યુદંડની સજા હતી.
કર્યું.
કેવી હતી?
હા, મૃત્યુદંડની.
મૃત્યુદંડ. ઈ ત્યારે પંડિતોને પાછું કાશીના મહારાજે કીધું કે ભાઈ આ તો ભક્ત છે, જો એનો શાલિગ્રામ તરી ગયો, એટલે એને રોહિદાસ બાપાને કીધું કે તમે કયો ને એને આને સજા કરાવી.
હા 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 હા
કે બાપુ ના, એની સજા અમારાથી નો, કેમ કે ભક્ત કોઈ દી છે ને આવું કામ કરે નહીં, કોઈ દી ભક્ત કોઈ દી વેર ન રાખે.
ના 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 ના.
એટલે એને આ આ તમે આ તો એક તમે બ્રાહ્મણ છો ને એટલે હું તમને ધર્મની વાત કરું સાહેબ, કેમ કે કાયદો છે એ તો રોજ છે જ, પણ આજે બ્રાહ્મણ છો અને જે તમારી મારી આજે સંવાદ થયો એટલે હું તમે આ વાત કરી ઈ ત્યારે તમને કહું, જે તમે બ્રાહ્મણો પાછળ ચોટલી રાખો ને ઈ રોહિદાસ બાપાને કાશીના પંડિતથી ચોટલી દેવામાં આવી
હાજી. ના ના ના. હા હાજી હાજી હાજી. હા હાજી હાજી.
કે મૃત્યુદંડમાં હવે એને સજા નહીં, પણ પાછળ કયો મુંડન કરે ને ત્યારે ચોટલી રાખે.
હા
પછી મીરાબાઈ જ્યારે એના શિષ્ય હતા ત્યારે મીરાબાઈ ભજન ગાયું કે સાહેલી અમને ભાગ્યરે મળ્યો કે સાધુ પુરુષનો સંગ.
હા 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 સંઘ.
કોનો મળ્યો? સાધુ પુરુષનો. ક્યાં સાધુ?
સાધુ પુરુષ.
જેનામાં સાધ હોય, જેનામાં જ્ઞાન હોય, જેનામાં વિવેક હોય.
હાજી. હા.
આ માણસોએ સાહેબ આનું કર્યું.
હમ.
એટલે ચંદ્રેશ મહારાજ આ જેને આ આ સંસ્કૃતિ એ વેચાતી નથી મળતી, એ તો ટકાવી રાખવા માટે થઈ કલાકારોને, કવિઓને આને વાગોળવું પડે સાહેબ.
હા, નથી. હા હા, વાગોળવું પડે, એના માટે તનતોડ મહેનત કરવી પડે.
જે એટલા આટાના જો કીર્તિદાન જેટલા કલાકારો, જે મોટા મોટા કલાકારો છે ભજન ગાય છે ને, એમાં ઈ જ્યાં અમને ભાગ્યરે મળ્યો સાધુ પુરુષનો સંગ, સાહેલી અમને ભાગ્યરે મળ્યો સાધુ પુરુષનો સંગ, એમાં ઈ ગિરધર ચરણે મીરાબાઈ બોલ્યા ને એવું ગાય છે.
હા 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 હા
એનું હજી કોઈને ખબર નથી કે રોહિદાસ ચરણે મીરાબાઈ બોલી
હા હા,
નથી બોલતા જો એ ભજનમાં, કેમ કે અહીંયા જાતિ ભેદભાવ છે.
નથી.
આ લોકોને ખબર નથી, કેમ કે એને સાચું સમજાવવામાં જ નથી આવ્યું ભજનની અંદર વેદના.
જાતિ
હવે ખોટું સમજાવી દીધું છે.
ના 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 ના, ખોટું ખોટું સમજે.
એટલે સાહેબ આ ધર્મ છે ને, અમારા ધર્મ જે અમારો અમારા જે મેઘવાળ સમાજની એને વાડી કહેવામાં આવે છે મહારાજ.
હા હા હા,
રોહિદાસથી માંડીને કોઈ પણ સનાતન ધર્મની અંદર જેટલા થઈ ગયા ને એ બધા આ એક નામને વેર્યા અને એને અલૌકિક શક્તિને જ માની,
હાજી. હા,
અલૌકિક શક્તિને.
અલૌકિક.
એટલે આવું છે સાહેબ, કેમ કે આ બધી મહાપુરુષોની વાતો છે એ ન થઈ. જો સંત મૂળદાસ થઈ ગયા, તમે મૂળદાસની ઇતિહાસ સમજી લ્યો, જેને જેને ભેખ પહેરી લીધો છે
હા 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 હા, એ આ એણે કીધું ને કે ઓલી દીકરીને કીધું ને કે આ છોકરું મારું છે, કહી દેજે બસ.
આ કહી દેજે એને, એને તમને કહું, એને એને મારવા જેવું કર્યું. કેવું કર્યું?
હા હા હા
હા, ઈ મૂળદાસ હવે અમરેલીના મૂળદાસ થઈ ગયા ને. હમણાં તમે એક એક ઇતિહાસ લઈ લ્યો જે મહાપુરુષોનો, આપણે જે કાંઈ, હા તમે વિચાર કરો કે દાસી જીવણ ઘોઘાવદરની અંદર દાસી જીવણ થઈ ગયા.
હા, કુવો પૂરવા દીકરી બાઈ જતા હતા. હા હા
જેને આ દ્વારકા જઈને કાળિયા ઠાકરની માનતા કરવા છે ને, એ કાળિયો ઠાકર ગોંડલની જેલમાં ભગવતસિંહની જેલમાં બે વાર છોડાવવા આવ્યો કે જીવણે દીધો છે મને દીકરો ને મારે ધરવી છે ભેટ.
હા, ભાઈ
હોળ કોળી દીધી, એક કોળીમાં હું મુવાણો કે મારે ધરવી છે આને ભેટ.
ભાઈ
સાહેબ જીવણ સાહેબને જેલમાં કાળિયો ઠાકર છોડાવવા ગયો.
ભાઈ ભાઈ ભાઈ, હા,
સાહેબ આ ઇતિહાસ અમારા ઘરના નથી, બધાય મહાપુરુષોએ આવી આવી મહેનતો કરી, મજા મીઠા બહુ અને હાડે હાડે બહુ થયા.
ના ના ના, પણ મનસુખભાઈ મનસુખભાઈ ભણ્યા નથી ને એ વિરોધ કરે.
હા બસ બસ બસ, હા જી જી,
એજ્યુકેશન નથી ને જેનામાં એજ્યુકેશન નથી ને, એટલે મેં તમને પહેલાં કીધું હતું કે એજ્યુકેશન ઉપર ભાર રાખશો ને, બરોબર.
હાજી
આજ તમે કલેક્ટર થઈ જાઓ એટલે કોઈના બાપની તાકાત નથી કે તમને તમારો વિરોધ કરી શકે. તમારા ઘરે અમારે ચા પીવા આવવો પડે.
હાજી હાજી સાહેબ. પણ મહારાજ કોક દી અહીંયા અહીંયા ભારતમાં આવો તો અહીંયા અમારે અહીંયા ચા પાણી આપણે અહીંયા આવો.
એટલે ભણ ચોક્કસ. અને કાંઈ જોતું કરતું હોય તો કહેજો મારો બાપ.
અરે ના ના કાંઈ બસ બસ, આ તો હવે તમે મહારાજ મારે તમારો સંબંધ સંબંધ પ્રેમ છે ને એ બહુ મહત્વ વસ્તુ છે કે અમને જો મહાપુરુષોએ કીધું, નરસિંહ મહેતાએ કીધું, પ્રેમને વશ થઈ ગયા રાજી, આમાં શું કરે પંડિતને શું કરે કાજી, ભગવાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી.
બસ. હા, ખાધી
વિદુરના ઘેરે જયારે કૃષ્ણ પધારે ત્યારે કેવા લેવા હતા માંગી.
ખાધી વિદુર ને ઘેર ભાજી. હાજી.
વિદુરજી એવા બધા ગરીબ હતા પણ એને ઘરે કૃષ્ણ મહેમાન થયા.
હા હા,
આ બધા ઉદાહરણો છે માણસમાં પ્રેમ જાગૃત કરવાનો. કેવો?
હાજી.
ઉદાહરણો
પ્રેમ જાગૃત. પણ હું તમને હમણાં તમને શું કહું છું, એક તમે છે ને મોરારી બાપુ સપ્તાહ કરતા હોય છે, એના ફંડ માટે એક સપ્તાહ કરો તમે, બરાબર?
સાહેબ, હવે
અને એજ્યુકેશનમાં વાપરો, એજ્યુકેશનમાં.
સાહેબ મોરારી બાપુ છે ને ઈ કરે, પણ હવે બધા શું છે કે મોટા મોટા શિષ્યો હોય, હવે ત્યાં નાના માણાની કોઈ અમારો ભાવ પૂછે નહીં.
હા
ભાવ કોનો પૂછે? એટલે એની માર્કેટ હોય એનો. હવે અમે શું કરી, આ વાતોડિયા માણા વાતો કરી જાણી અને સંવિધાનિક વાતો કરી.
હા હા,
જે માણસ વિરોધ કરવાથી જે ભાગે છે ને એ અમારી હારે સંબંધ રાખવાય રાજી નથી સાહેબ.
ઓ એમ છે.
હા, એનું કારણ શું છે કે તમે આજે તમે જોજો, જેટલે જેટલે વિરોધ કર્યો, નરસિંહ મહેતાના નાગરની નાતે ત્રણસો માણસ નાચ બારો મૂક્યા, પછી નાગરના ત્રણે માણસ નામ નહીં આવડતું.
હા હા, પોતાના જ હતા ને, પોતાના જ હતા, પોતાના જ હતા.
હા, તો ઈ ત્રણસો માણસને એકયનું નામ આવડતું હોય મને કહેજો.
ના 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 ના,
તો નરસિંહ મહેતા જેનો વિરોધ થયો તો હજી નરસિંહ મહેતા અમર છે.
હાજી,
બાબા સાહેબે સંવિધાનમાં વિરોધ કર્યો ને જેને તળાવની અંદર જેને તમને કહું જેને પાણી પીવા નહોતું દીધું એનો વિરોધ કર્યો તો હજી બાબા સાહેબ અમર છે, ભારતના વિશ્વ રત્ન.
હા હા હા
પછી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ
હા હા હા, ભારતને આઝાદી અપાવવામાં મેન ફાળો.
જેને લડ્યા છે, ગાંધીજી, હા ગાંધીજી લડ્યા છે.
હાજી, હા, પોરબંદરનો આપણો વાણિયો.
આખા ભારત દેશમાંથી ચાર નેતા થયા, ભારત દેશમાંથી આખા ચાર નેતા થયા, ગાંધીજી, વલ્લભભાઈ સરદાર, ડોક્ટર આંબેડકર અને મોહમ્મદ અલી ઝીણા.
હા હા હા, હાજી હાજી.
આ ચાર નેતાએ આખા ભારતનું આખું તંત્ર ઊભું કરી દીધું.
અને એમાંય પાછો આ તો ઝીણા તો પાનેલીનો.
પાનેલીના પાકિસ્તાનના વડાપ્રધાન હતા
હા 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 હા
સાહેબ. આ બધાએ કર્યું બધું. એટલે જે સારા માણસ છે એના વખાણ થાય, પણ જેનો ઓહાણ નબળો હોય, તમને કહું, જેના પાપી હોય પેટાળ,
હા હા હા, પેટાળ,
જેના હાથી હોય હરવાણી દુકાળમાં ડૂકે નહીં, પણ જેના પાપી હોય પેટાળ કે જેનો ભેખ ન દૂજે ભૂદરા.
હા, ડૂબકેની
તમને કહું, શ્રાવણ મહિને બે કાંઠે નદીઓ હાલી જતી, જેઠ મહિને પાણી ન હોય.
ધુધરા ન હોય, ન હોય.
એમ જેની હરવાણી હાસી હોય ને એ દુકાળમાં ડૂકે નહીં, થોડા જાજુ પાણી હોય.
હા હાજી હાજી. એટલે તમને મળીને ખૂબ આનંદ થયો.
જેની હરવા, કવિ કાગ બાપુએ કીધું,
હા,
કાગ બાપુએ કીધું કે જેની સરવાણી હોય હાથી એ દુકાળમાં ડૂકે નહીં, પણ જેના પાપી હોય પેટાળ કે જેનો ભેખ ન દૂજે ભૂદરા.
ધુધરા, મજાદર, મજાદર.
હા, એવું છે સાહેબ. કવિ હા, કવિ કાગ બાપુએ આ બધું કીધું. આ કાગની વાણી છે.
હાજી,
કાગ બાપુએ એવું પણ કીધું કે જેના ઘરે હોય જાજા ઉત્પાત કે બાપુ ગોજારા હોય જેના આંગણા,
હા, આંગણા,
આંગણા જેના ગોજારા કેના આંગણા હોય, જેના જેના પાપી આંગણા હોય. કેવા કે જેના ઘરે હોય જાજા ઉત્પાત કે જેને ગોજારા હોય આંગણા.
હાજી,
કવિ કાગ બાપુ બીજી કડીમાં લખે છે કે ભાઈ જેને દીકરીઓ વેચાણી જેને દામ લીધા, આપણે છોકરીના રૂપિયા લઈ છીએ ને એને વેચીએ છીએ.
ગામના હા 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 હા.
શું કર્યું? દીકરીઓ વેચાણી જેને દામ લીધા અને એમાં પંચમાં જેને પક્ષ તાણી, પંચ બની ગયા ને પછી.
Yeah.